તન્ના સમાચારમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં વત્સલ પરમારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામના યુવાન અને ક્રિકેટની રમતમાં બહોળું વર્ચસ્વ ધરાવતા વત્સલ પરમારનું એક વર્ષ પહેલા માર્ગ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હતું. ક્રિકેટમાં અને યુવાનોમાં ખૂબ જ નામના મેળવેલ વત્સલ પરમારના પિતા ભાયાવદર સરકારી હોસ્પિટલમાં કર્મચારી છે. તેમના પોતાના પુત્રની યાદમાં પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભાયાવદર ગામમાં પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ભાયાવદર ગામમાં પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં સમગ્ર પરમાર પરિવાર, ગામની તમામ સંસ્થાઓ, આસપાસના મુખ્ય આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર સરફરાજ કોળી, Tanna Samachar.
આજે ભાયાવદર મુકામે વત્સલ પરમારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એમના પરિવાર દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજથી એક વર્ષ પહેલાં આશાસ્પદ યુવાન અને ખૂબ સારા ક્રિકેટર હતા અને નાના બાળકો, યુવાનોમાં ખૂબ લોકપ્રિય એવા વત્સલ પરમારનું એક એક્સિડન્ટમાં અકાળે અવસાન થતાં એ સમયે આખા ભાયાવદરમાં ગમગીની છવાઈ ગયેલી. એમના પિતાશ્રી વિજયભાઈ પરમાર સરકારી હોસ્પિટલમાં કર્મચારી છે અને એ પરિવારે આજે વત્સલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને એમાં સૌ પરિવારના લોકો સાથે સાથે ગામના સંસ્થાઓ અને ગામના તથા આજુબાજુના વિસ્તારના લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.